વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર જે તમારું નવું સુધારેલું પાઠ્યપુસ્તક છે બે હજાર ચોવીસ મુજબ, એનું પ્રકરણ એક જે છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી તમે લાઇક ના કરી હોય તો લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. ને આ વિડીયોના નીચે તમને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે ધોરણ આઠ માટેની, તો તે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાવાનું ભૂલતા નહીં. પહેલો છે ખાલી જગ્યા પૂરો, એમાં જોઈએ પહેલો, એક સ્થાન પર એક જ પ્રકારના મોટી માત્રામાં ઉછેરવામાં આવતા છોડને ખાલી જગ્યા કહે છે, તો આવશે પાક. બીજો, પાક ઉગાડતા પહેલાં પ્રથમ પગલું જમીનની ખાલી જગ્યા હોય છે, તો જમીનની તૈયારી. ત્રીજો, ક્ષતિગ્રસ્ત બીજ પાણીની સપાટી પર ખાલી જગ્યા લાગશે, તો આવશે તરવા લાગશે. ચોથો જોઈએ, પાક ઉગાડવા માટે પર્યાપ્ત સૂર્યનો પ્રકાશ તેમજ જમીનમાંથી પાણી તથા પોષક દ્રવ્યો આવશ્યક છે. હવે જોઈએ આપણે જોડકા જોડવાના છે સામે સામે. તો પહેલો છે ખરીફ પાક, તો એની સામે આવશે ઈ ડાંગર અને મકાઈ. બીજો છે રવિ પાક, એની સામે આવશે ડી ઘઉં, ચણા અને વટાણા. ત્રીજો છે રાસાયણિક ખાતર, એની સામે આવશે બી યુરિયા અને સુપર ફોસ્ફેટ. ચોથો છે છાણિયું ખાતર, તો એની સામે આવશે સી પ્રાણીમળ, ગાયનું છાણ, મૂત્ર અને વનસ્પતિનો નકામો કચરો. નેક્સ્ટ આગળ વધીશું, આપણે ઉદાહરણ આપવાના છે ખરીફ પાક. ખરીફ પાકના ઉદાહરણ જોઈએ કપાસ અને મગફળી. બીજો જોઈએ રવિ પાક. રવિ પાકના ઉદાહરણો જોઈએ તો વરિયાળી, જીરું અને ઘઉં. નેક્સ્ટ છે નીચેના દરેક પર તમારા શબ્દમાં એક એક ફકરો લખો, એટલે જે તમને આપેલો હોય ટોપિક એના વિશે તમારે જણાવવાનું છે. એમાં પહેલો છે ભૂમિને તૈયાર કરવી. એનો જવાબ જોઈએ કે પાકને રોપતા પહેલાં સૌ પ્રથમ જમીનને તૈયાર કરવી પડે છે. આ માટે જમીનને એચ એ એલ વડે ખેડવી પડે છે, જેથી જમીન પોચી બને છે અને માટી ઉપર નીચે થાય છે, જેથી પાકના મૂળ જમીનમાં ઊંડે સુધી જઈ શકે અને મૂળને શ્વસન કરવામાં સરળતા રહે. વિદ્યાર્થી મિત્રો, આની તમારે પીડીએફ જોઈતી હોય તો તે પીડીએફ તમારે કઈ રીતે મેળવવાની છે એની માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો જોઈએ કે જમીનની માટી પોચી થવાથી તેમાં રહેલા અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિમાં વધારો થાય છે. નેક્સ્ટ, ખેતરમાં માટીના ઢેફા હોય તો તેને સમારની સલામતી કરવામાં આવે છે, સમતલ કરવામાં આવે છે.
કેટલીક વખત જમીનને ખેડતા પહેલાં છાણિયું ખાતર નાખવામાં આવે છે. આ રીતે તૈયાર કરેલ જમીન વાવણી માટે યોગ્ય બને છે. બીજો જોઈએ તો બીજો છે રોપણી. એનો જવાબ જોઈએ તો રોપણી પાક ઉત્પાદનનો સૌથી મહત્ત્વનો તબક્કો છે. ખેડૂત વાવણી કરતા પહેલાં ઉચ્ચ ગુણવત્તા ધરાવતા બીજની સૌપ્રથમ પસંદગી કરે છે, જેથી કરીને ખેડૂત સારી એવી ઉપજ મેળવી શકે. વાવણી કરવા માટે વપરાતા ઓજારોનો આકાર સામાન્ય રીતે ગળણી જેવો હોય છે, જેને ઓરણી કહે છે. બીજાને આ ઓરણીમાં બીજને આ ઓરણીમાં નાખવાથી તે ધારદાર અણીવાળા છેડાયુક્ત બે ત્રણ પાઇપમાંથી પસાર થાય છે. આ પાઇપના છેડાઓ જમીનમાં ખૂંપીને બીજનું રોપણ કરે છે. અત્યારના યુગમાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત વાવણિયાનો ઉપયોગ થાય છે, જેના દ્વારા બીજ સમાન અંતરે અને ઊંડાઈએ માટીમાં ઢંકાયેલું રહે છે. આ વાવણિયા દ્વારા રોપણી કરવાથી સમય અને મહેનત બંનેનો બચાવ થાય છે. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે નિંદામણ. તો મિત્રો, આગળ વધતા પહેલાં બીજા વિષયના પણ સ્વાધ્યાયના સોલ્યુશન અમારી ચેનલ પર મૂકેલા છે, જે તમામ વિડીયોના પ્લેલિસ્ટ સ્વરૂપે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા હશે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. ત્રીજો જોઈએ નિંદામણ, એનો જવાબ તો નિંદામણને દૂર કરવાથી કરવાની ક્રિયાને નિંદામણ કહે છે, નીંદણને દૂર કરવાની ક્રિયાને. નેક્સ્ટ, ખેડૂત નીંદણ દૂર કરવા ઘણી બધી પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. નીંદણ દૂર કરવા વપરાતું સાદું સાધન જેને ખુરશી કહે છે, ખુરશી ખુરપી કહે છે. અમુક સમયે ખુરપી વડે નીંદણને જમીનમાંથી કાપવામાં આવે છે. કેટલીક વખત નીંદણને હાથ વડે મૂળ સહિત ઉખેડી નાખવામાં આવે છે. પાક ઉગાડતા પહેલાં પીએન ખાતરમાં ખેડ કરીને નીંદણ દૂર કરવામાં આવે છે. નીંદણને કેટલીક રાસાયણિક દવાઓની મદદથી પણ દૂર કરવામાં આવે છે, જેને નીંદણનાશક કહે છે. આવી રાસાયણિક દવાઓને પાણીમાં યોગ્ય પ્રમાણમાં ભેળવી સ્પ્રે પંપની મદદથી ખેતરમાં છંટકાવ કરવામાં આવે છે. ચોથો જોઈએ થ્રેસિંગ, એનો જવાબ પાક જ્યારે પૂર્ણ રીતે પાકી જાય છે ત્યારે તેની કાપણી કરવામાં આવે છે. આ કાપવામાં આવેલા પાકમાં બીજ કે દાણા હોય છે. આ પાકમાંથી દાણા છૂટા પાડવાની ક્રિયાને થ્રેશિંગ કહે છે. આ માટે વપરાતું યાંત્રિક સાધનને થ્રેસર કહે છે. નેક્સ્ટ પાંચમો છે, સમજાવો કે કૃત્રિમ ખાતર કઈ રીતે કુદરતી ખાતરથી અલગ છે. તો એ આપણે જોઈએ, કૃત્રિમ ખાતર રાસાયણિક છે, જ્યારે કુદરતી ખાતર સેન્દ્રિય પદાર્થ છે. કૃત્રિમ ખાતર કારખાનાઓમાં બને છે, જ્યારે કુદરતી ખાતર ખેતરમાં કે ઘરે પણ બનાવી શકાય છે. કૃત્રિમ ખાતર જમીનની ગુણવત્તા બગડે છે, જ્યારે કુદરતી ખાતર જમીનનું બંધારણ સુધારે છે. કૃત્રિમ ખાતરમાં સેન્દ્રિય પદાર્થો હોતા નથી, જ્યારે કુદરતી ખાતરમાં સેન્દ્રિય પદાર્થો ભરપૂર માત્રામાં હોય છે. કુદરતી ખાતર દર વર્ષે કૃત્રિમ ખાતર દર વર્ષે નાખવું પડે છે, જ્યારે કુદરતી ખાતર એકવાર નાખ્યા પછી બે ત્રણ વર્ષ સુધી તેમાં પોષક તત્વો જમીનમાં રહે છે.
નેક્સ્ટ જોઈએ છઠ્ઠો કે સિંચાઈ એટલે શું? પાણી બચાવવાની સિંચાઈની બે પદ્ધતિઓનું વર્ણન કરો. તો મિત્રો તેની સંપૂર્ણ પદ્ધતિ આપેલી છે અને બે પદ્ધતિ જોઈએ તો ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ. તો ફુવારા પદ્ધતિ વિશે ટોપિક વાઇઝ માહિતી આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ આપેલી છે ટપક પદ્ધતિ. તો ટપક પદ્ધતિને પણ ટોપિક વાઇઝ આપેલું છે, એ પણ તમે લખી શકો છો. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. સાતમો, જો ઘઉંને ખરીફ ઋતુમાં ઉગાડવામાં આવે તો શું થશે? તો ઘઉં એ શિયાળામાં થતો રવિ પાક છે, તેને સૂકું અને ઠંડુ હવામાન જરૂર પડે છે. જો ઘઉંને ચોમાસાની ઋતુમાં ઉગાડવામાં આવે તો તેને ભેજવાળું હવામાન અને વધારે વરસાદ મળે છે, જો ઘઉંના પાકને અનુકૂળ આવે નહીં, જેથી ચોમાસામાં ઉગાડેલ ઘઉંનું ઉત્પાદન સારું મળે નહીં, તેથી ઘઉંને ચોમાસામાં ઉગાડવામાં આવતા નથી. આઠમો છે કે ખેતરમાં સતત પાક ઉગાડવામાં આવે તો જમીન પર કઈ અસર થાય? તો ખેતરમાં સતત પાક ઉગાડવાથી જમીનની ફળદ્રુપતા તેમજ રહેલા પોષક તત્વો ઘટી જાય છે. આવી જમીનમાં પાક ઉગાડવામાં આવે તો પાક ખૂબ જ ઓછો થાય છે. નવમો જોઈએ કે નીંદણ એટલે શું? આપણે તેનું નિયંત્રણ કેવી રીતે કરવું જોઈએ? તો નીંદણ એટલે ખેતરમાં વાવણી કે રોપણી કરી ઉછેરવામાં આવતા ખેતી તથા બાગાયતી પાકમાં પાકના છોડ સિવાય ક સમયે ઉગી નીકળતી બિનઉપયોગી વનસ્પતિ. ખેતી કાર્ય જેવા કે વાવણી, આંતરખેડ, પિયત અને કાપણીમાં નીંદણ નડતરરૂપ થાય છે. દસમો જોઈએ કે ક્રમ મુજબ ગોઠવવાનો છે આપણને. તો આપણને ટોપિક આપેલા છે સાત, એના આપણે ક્રમ મુજબ ગોઠવવાના છે. તો પહેલાં જોઈએ તો જમીન તૈયાર કરવી, બીજો ખેતર ખેડવું, ત્રીજો રોપણી કરવી, ચોથો લણણી કરવી, પાંચમો સિંચાઈ. સોરી મિત્રો, જે ચોથો છે એમાં આવશે સિંચાઈ, પાંચમામાં આવશે લણણી, છઠ્ઠામાં આવશે ખાતર આપવું, સાતમો પાકને ખાંડના કારખાનામાં મોકલવું. આ મિત્રો ક્રમ ખોટો આપેલો છે. પહેલું આવશે જમીન તૈયાર કરવી, બીજું આવશે ખેતર ખેડવું, નેક્સ્ટ આગળ વધીશું તો આવશે રોપણી, પછી આવશે ચોથો ખાતર આપવું, પછી આવશે પાંચમો સિંચાઈ, પછી મિત્રો આવશે લણણી અને લાસ્ટમાં આવશે પાકને ખાંડના કારખાને મોકલવી. અગિયારમો જોઈએ આડી ચાવીને ઊભી ચાવી. એક તમને રમત આપેલી છે, એ તમે રમત જોઈ શકો છો. તમે બોક્સ બનાવીને આ રમત આડી ચાવીને ઊભી ચાવી દર્શાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ આઠ વિજ્ઞાન વિષયનું પ્રથમ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સોલ્યુશન. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.